એટલે ભાઈ, મારી હાર જ ન હોય, હું હારું જ નહીં. મને પૂરો વિશ્વાસ છે. મેં તો ભાઈ ફટાકડાનો ઓર્ડર આપ્યો હતો, મીઠાઈનો ઓર્ડર આપ્યો હતો, ડીજેનો ઓર્ડર આપ્યો હતો. ડીજે જ મારા ઘરની સામે જો તમે, હું બતાવી દઉં. અહીં જો, અહીં ગેટની બહાર પડ્યું છે.
સાચી વાત છે, સાચી વાત છે.
પૂછો આ ભાઈને. આ મને એમ છે, આ હવે છે ને આ ઈવીએમ મશીન જે છે ને રૂમમાં મૂક્યા હતા ને ભાઈ, ઈ કાચના દિવાલો કરવી જોઈએ.
એ સાચી વાત છે. એના કરતા ઇલેક્શન જે થવો છે ને ઈવીએમ ના થવા જોઈએ.
અને ઈ પછી ના, બેલેટ તો ઠીક, પણ કાચની બહાર એને ઓલા કાચી ભીતડામાં મૂક્યા હતા ને, તે ભીતમાં બાખું પાડીને બધે મશીન બહાર કાઢી લીધા અને બધું કમ્પ્લીટ કર્યું અને પછી પાછું એને ગારાથી સણી લીધું.
બેલેટ પેપરમાં થવા જોઈએ.
તો ભાઈ સણી લીધું.
અને પછી એના માટે હું
અહીંયા આવો, જા ભાઈ ભાઈ પાકું ને? હા, એવું જ થયું છે.
ઈવીએમ મશીન પર
બાકી આમ ન હોય.
ગોપાલભાઈ તો
હા, ખોટું બોલો છો.
હા.
તમે મિસાઇલની તૈયારી રાખી હતી લોકો.
હા, અમે આ બધું જો ખોટું છે ભાઈ.
ના ના, અમે બેલેટ પેપર થી ઇલેક્શન હોય તો બહુ સારું. આમાં તકલીફ છે.
એમ ના, એમ નહીં. મેં તમે ઘડીક ખમો વડીલ, મેં કેટલી તૈયારી કરી હતી. હું ગામડે ગામડે રખડ્યો હતો ને ભાઈ.
હા, ગામડે ગામડે રેખડો હતો, એને મોટરસાયકલ મારી હતી.
હા.
આખા ગામ ગામમાં પહોંચતા હતા અને બધાને કહેતા હતા ગોપાલભાઈને વોટ આપજો.
હા, એવું નહીં, હું હારી ગયો તો આ ભાઈને પૂછો, આ ભાઈને કઈ ખબર નથી.
અને પછી
આ ભાઈ ગોપાલ
પછી અમે લોકો એક છકડા બી ફરાવ્યા હતા, છકડા.
છકડા ફેરવ્યા હતા ને, પૂછો આ ભાઈને.
હા, છકડા ફેરાવ્યા હતા અને મોટરસાયકલ મારી પર લઈને ફરતા હતા, પેટ્રોલના પૈસા નથી આપ્યા.
આ ભાઈને પૂછો. હું હારી ગયો. હા, એવું નહીં, આપી દે હું કાંઈ.
હા, કાલે આપી દેજો.
પણ એમ નહીં તો મારે ઓલાનું શું કરવાનું ભાઈ? હવે ફટાકડાનું શું કરવાનું?
કોઈ નહીં આવતા.
એ ભાઈ આપશે, પૈસા આપશે પેલો ભાઈ.
અને મેં ઓલા ડીજે બહાર પડ્યું એનું મારે હવે શું કરવાનું?
એ પૈસા પેલા ભાઈ આપશે.
આપી દે ભાઈ?
આપશે, આપશે, ચોક્કસ આપશે.
તો નહીં આપો તો હું અહીંથી અને પૂછો, એમ જ કેવાનું છે ને, હું ઘરે ઘરે ગયો તો.
ના ના, આપશે, આપશે. વાત થઈ છે. હા. ઘરે ઘરે ગયા હતા.
હા, જો એમ પૂછો આ ભાઈને.
ઘરે ઘરે ગયા હતા બધા.
હા, હું ઘરે ઘરે ગયો હતો ને.
છકડો લઈને ફરતો હતો, મોટરસાયકલ બી મારી લઈ ગયા હતા.
તો હું હારું કોઈ દી હું હારું?
ના, કોઈ દિવસ નહીં હારે ભાઈ. આ ભાઈનો એટલો મતલબ કે આપણા ગામમાં એટલો વટ છે, એટલો એનો પ્રતિષ્ઠિત માણસ છે. આ પરિસ્થિતિમાં હારી ગયો.
તો હું હારી ગયો.
આવું ના થાય.
હું
આ પેલા ઈવીમાં તકલીફ હતી, જે ભાઈ કહે છે બરાબર કહે છે, એના કરતા બેલેટ પેપરથી થવું જોઈએ જે હોય.
થવું જોઈએ ને.
હા.
ના ના, આ ભાઈ એટલી મહેનત કરી કે 3 દિવસે તો નાતા હતા.
નાતા હતા.
હા, જો પૂછો આ ભાઈને પૂછો,
હા, ચૂંટણી બહુ મહેનત કરી.
પરસેવો આવી ગયો, જો પરસેવો આવી ગયો.
આ ભાઈ આવો. આ ભાઈને પૂછો. ભાઈ, હું 3 દિવસે નાતો હતો ને, જો પૂછો આ ભાઈને પૂછો.
મોટેથી બોલો.
આજે હજી નથી નાયું, હારી ગયા તોય નાયું નથી એને.
હમણાં નાશે, હમણાં નાશે.
હવે તો હું નવાઈ ગયું, નાઈ લીધું.
ગમમાં છે, આ ગમમાં છે. આ ભાઈ ગમમાં છે, હમણાં નાવા જશે.
હવે બધું નાઈ લીધું યાર. હું હારું જ નહીં, હું કેમ હારી ગયો?